સમજાય? એટલે આમાં ઘણા એવા બેઠા છે કે જેની સામે અન્યાય થઈ ગયો છે, કોકનું કઈક લઈ લીધું છે, કોકના શેઢા દબાયા છે, કોકના આપેલા પાછા નથી આપ્યા. અને ઘણા જ મેં એવા જોયા કે છેલ્લા 2.5 મહિનેથી આ આવું આવું કરતા હતા, આવવાનો વ્યાજ નતો ને આજ આયા છે. ભાઈ છે કે નહીં? એટલે જો આ તમારો સમય પાકી ગયો છે, પરમાત્માની દયા થઈ છે, તો હવે બીજે ડાફોળિયા મારવામાં ટાઈમ ના બગાડશો. એની દ્રષ્ટિ સામે તમારી દ્રષ્ટિ મેળવી લો તો આ સૃષ્ટિ હારી જ છે. આપણને જીવતા નથી આવડતું ભાઈ, સમજ્યા? કે ભગવાને આપ્યું હોય ને તોય આપણે ભેગું કર્યું, મારા છોકરાને એટલો ભણાઈ લો, ફલાણું આમ કરી લો, થોડુંક એક ઘર બનાવી આલું, પણ તું મરી જઈશ તો એમના ભાગમાં હશે એ થશે. અને કદાચ નહીં હોય તો તું ગમે એટલું ગાળિયા કરીને ભેગું કર્યું એવડાય તું પથારી હું તો હોઈશું નાશ વાળ જશે. એટલે દીકરી દીકરાને ભણાવો, એવા ખોટા માણસની સોબતથી દૂર રહો. કે છે ને, સંગત એવો રંગ લાગે માણસ, જેવો સંગ એવો રંગ, આવું બધે કહે છે. કારણ કે આ સૃષ્ટિ છે, આ સૃષ્ટિ ઉપર જો જાત જાતની બધી આખી ધરતી એક જ છે, પણ જાત જાતના વૃક્ષો છે, જાત જાતના ફળ ફૂલ, એના બધાની અલગ પહેચાન છે. કે બાવળિયો રહ્યો એ કોઈ કેરી ના હાલે, એમ માણસે એ ટાઈપના છે કે જે જેની પેલી કે ને વૃત્તિ છે એવું વર્તન લોકો હારે કરે. સમજાય? અને જાજુ તો કઈ ન નડતું, માણસ બીજાનું જોઈને દુખી થાય ને આ જ નડે, બીજું કઈ નહીં. કાલથી ઊંધું ઊંધું વીચી નાખ્યું બંધ કરીને કર્મ કરવાનું ચાલુ કરો. બાકી હું વિશ્વાસ સાથે કહું, 2 વર્ષે પરમાત્મા તમને હાલવા આવવું પડે, માગવા ના જવું પડે. તેમ કોક ભુવા પાસે રોજ અઠવાડિયું બે રોજ તમારા ઘરે કઈ થોડા પૈસાના દરોડા થાય થાય? કર્મ કરવું પડે. હું પોતે છું તોય નોકરી જવ જ છું, મહેનતનો રોટલો ખાવો છે. પરમાત્માએ જે કઈ જ્ઞાન આપ્યું, જે કઈ શક્તિ કામ કરતી હશે એ જાણે છે ને હું જાણું છું. હું કોઈ કંકોત્રી લખીને તો આ બોલાવતો નથી. અને જગતમાં કદાચ 5 ગાંડા હોય, 25 હોય, 5 લાખ ના હોય, બે ફાયદા વગેરે આ જમાનામાં કોઈ ક્યાંય દોડતું નથી. સમજાય ને? પણ અને હા, પેલા અમે જોતા હતા ને હજુ કંઈક જોશું, તો હવે અમે નક્કી કર્યું કે આજ તમે આ બધા આયા છો, તમારે બધા ખિસ્સામાં જેટલા પૈસા હશે એ એમ લઈ લેવી, તો તમારી પાસે કઈ રહે ખરું?
તો એમ અમે ત્યાં જે તપ કરીએ એ બધું તમને થોડું આપી દે, સ્વાભાવિક વસ્તુ છે ને, કોઈ આપે? આ તમારી સંપત્તિ છે, એમાંથી તમે કદાચ એક ધર્માદામાં લખાવો, 5-25 હજાર રૂપિયા લખાવો, પણ તમામ મિલકત લખાઈ દો છો ખરા? કે એ તો છોકરા મોટા થશે ને એ રળશે ને એમની હાટું ભેગું કરશે, કરે? હા કે ના તો બોલો. આ બાજુ જેલમાં પૂર્યા એમને આવે એ અવાજ તો બોલો જ ખરા ભલા માણસ કે બંધાણી હો બધા. એટલે કહેવાનો ઉદ્દેશ્ય એ છે કે જે કઈ પેલા હતું કે લિમિટેડ માણસો આવતા હતા, 50-100, તો એને હું જવાબ આપી શકતો હતો. હાલ આટલા બધા રોજનો 10 થી 12 હજાર લોકો તો ખાલી દર્શન કરવા આવે છે. સમજાય છે? કારણ કે જે આમાં હવાથી રોકાણા છે ને એને જોયું હશે કે કેટલા દર્શન કરવા આવ્યા ને કેટલા જતા રહ્યા. પણ ટૂંકમાં તમને સમજાવું કે જે કઈ છે ને એ આ બેઠું એ કરે છે, મારી પાસે કોઈ ચમત્કાર નથી. આવું તમને ખુલ્લું બોલવાની કોઈની હિંમત હોય કે ના હોય બે નંબરની વાત છે. કારણ કે મેં ઘણું જોયું, ઘણા એમ કે તું મન પગે નતો લાગ્યો એટલે તારા ઘરે આ થયું, આવા મેં દાખલા જોયા. કાં તો કે આ અમારે હારે વડકા કર્યા હતા ને આ એમાં જો તો કરતો હરતો નારાયણ સર ભોળાનાથ થી મોટું કોઈ નથી. સમજી લો, બધા એમ કે હું આમ કરી આલું, હું આમ કરી આલું, હું તો માનું એનો 7 મહિને જન્મ થયો જ હું માનું એ ચમત્કારી છે. થયો છે કોઈનો? એટલે છે પરમાત્માની દયા હોય, કોકને માર્ગ બતાવો. તમે પોતે પૂજનીય નથી. આજ હું છું તો ઘણા મેં બંધ કરી દીધા પગે લાગતા ત્યાં, કારણ કે હું કોઈ પૂજનીય નથી ભાઈ, હું તમારી જેવો સાધારણ જ વ્યક્તિ છું. પણ પરમાત્માનું ભજન હતું, એની ઉપર ભાવ હતો અને એને કંઈક મારી ઉપર વિશ્વાસ પડ્યો, અને જેના આધારે હું લોકોને જે કંઈ પ્રાર્થના કરું એ દુઆ લાગે છે ને એ કામ થાય છે. તો એ ડાયરેક્ટ દુઆ તમે કરતા શીખી જાઓ તો થશે. હું ઘણા એમ કહું દાદાના આગળ પ્રશ્ન મુદ્દો હતો કે અહીંયા કીધું એ ન સાંભળતા, તો હું સાંભળું એની શું ગેરંટી? કામ તો એ જ કરશે ને. કહો. એટલે અંધશ્રદ્ધામાંથી બહાર આવો કે તમે તમારો પોતાનો આત્મવિશ્વાસ, જો મેં મારો આત્મવિશ્વાસ વાપર્યો અને મારી આંગળી એને જાલી હજુ મૂકી નથી, તો એમ તમે તમારું કાંડું પકડાઈ દો ને જીવો ત્યાં લગીન નહીં મેલે ભલા મારે.
હું કામ જ્યાં ત્યાં ગુરુવાર, શનિવાર, રવિવાર ઠેલ્યું ભરી ભરી નીકળી જાવ જોવરાવા હાટુ. એક જગ્યાએ ખાડો ખોદો તો પાણી આવશે. સમજાય છે? આ મને પરમ દિવસે જ એક જણ ભેગા થયા, એ કે મેં ખોટું માટું આમ કર્યું ને ફલાણું કર્યું ને મને જળ ના મળ્યો ને મને કઈ ગણતરી નથી ને આવું કહેતા હતા. ખાસી વાર મારી પાસે બેઠા, મને ઉતારી પાડ્યો ને બધા વચ્ચે આવું બોલતા. એટલે ભાઈ તું હારો છો, તું મને શું કામ ગણાવે? એનું તને હારાનું સર્ટિફિકેટ પરમાત્મા આપશે. તારું જીવન પૂરું થાય ને ત્યાં લગીનમાં તને એનું રિઝલ્ટ આપી દે છે. અને તારી હારે એવું ગેરવર્તન કર્યું તો તું નબળો છું એ નથી, એ કેવા છે એનો પુરાવો એમને આપ્યો. તો હું કામ જગતમાં ગાવું હોય?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું, તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને ખોટી અંધશ્રદ્ધા નથી ફેલાવતા. અને જો આપણે દાનભા બાપુના પ્રવચન જે કરે છે ને એ રસ્તા મુજબ આપણે ચાલીએ તો આપણું જીવન સારું એવું બની જતું હોય છે મિત્રો. તે હિસાબથી હું વીડિયો બનાવું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો મિત્રો. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને ખાસ તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબના ફેમિલીના મેમ્બરોને ત્યાંના દર્શન થાય. કેમ કે આપણા મેમ્બરો દિવસે દિવસે વધતા જાય છે અને લોકોને ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું દેવસ્થાન છે. અમુક લોકો બહારગામ રહેતા હોય, અમુક લોકો વિદેશમાં રહેતા હોય, તો તે બધા ઘરે બેસીને દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને સુરાપુરા દાદાની જય.